બોલો શીતળા માતકી જય પવિત્ર શ્રાવણ માસની સાતમના વધ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે સ્ત્રીઓ સૂર્યોદય પહેલા સ્નાન આદિથી પરવારવું ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું આ દિવસે ચૂલો સળગાવો નહીં ચૂલો સળગાવનાર પર શીતળામાં માન થાય છે ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે શીતળા સાતમની વાર્તા ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી મોટી વહુ જબરી કંજિયાખોર અને ઈર્ષાની ભરેલી હતી વાત વાતમાં વાંકો પાડતી જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુઃખી દુઃખી થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડી રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો સાતે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો જરા આડા પરખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આડોટવા લાગ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાનું બદલે કાળી લાય લાગી અને શીતળામાં દાજી ગયા આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની વહુને શ્રાપ દીધો હિ મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી એ સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગડગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધીરજ ધર શીતળામાં પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે મા તો દયાળુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુડલામાં નાખી શીતળામાંનું રટણ કરતી જાય રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરી હતી કિનારા પર પક્ષીઓ બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્યો કે પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું હતું નાની વહુને સુડુલો લઈને જતી જોઈ તલાવડી બોલી બાઈ રે બાઈ ક્યાં હાલે નાની વહુએ શીતળા માના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું પણ એક કામ કરજે અમારા એવા તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુને પામે છે મા મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે નાની વહુ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંનેની ડોકે ઘંટીના પળ બાંધેલા નાની વહુને જોઈ પૂછ્યું વહુ ક્યાં હાલી નાની વહુએ શીતળા માના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા અમારું એ કામ કરજે અમે સદાય લડ્યા જ કરીએ છીએ અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી તો અમારા એવા તે શું પાપ હશે તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુએ હા પાડી પછી આગળ ચાલી થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બે હાથે ખંજવાડતી બેઠેલી વહુને જોઈ ડોશી બોલી બાઈ રે બાઈ આમ હાફડી ફાફડી ક્યાં હાલી વહુએ શીતળા માના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી અલી જરાક મારું માથું તો જોઈ દેતી જા નાની વહુની ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી તેણે સડલો નીચે મૂકીને છોકરો ડોશીમાના ખોળામાં આપીને એ તો મંડી માથું જોવા જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યા હાશ બહેન દીકરી તે મારા માથામાંથી ખંજવાળ મટાડી જેમ મારી પીડા ઠારી છે તો તેમ તારું પેટ ઠરજો જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે ખોડામાં છોકરું ઊંઆ ઊંઆ કરી રડવા લાગ્યું છોકરાની રોતુ જોઈને વહુ તો હરખ ગેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી પણ થોડી વારમાં જ તેને વિચાર આવ્યો કે કે માનો ન માનો આ માના પગે આડોટી પડી બસ મા હું તમને જોઈ ગઈ છું મને માફ કરો માતાજી મારી ભૂલ હું કબૂલ કરું છું તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સંજીવન કર્યો નહીં તો મારું શું થાત આમ કહી રડવા લાગી ત્યારે માં બોલ્યા રડ નહીં દીકરી મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરાય ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શ્રાપ લાગે પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે જ્યાં સુખી થા મારા આશીર્વાદ છે શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સંજીવન થયેલા છોકરાને કાંખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી માતાજી રસ્તામાં આવતા બે તલાવડી છે નિર્મળ જળ છલોછલ પાણી છે ટોપરા જેવું મીઠું પાણી છે પણ કોઈ છાલકું પાણી પીતું નથી કોઈ તલાવડી સામે જોતું નથી તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને કહો વહુની વાત સાંભળી શીતળા માએ કહ્યું બેટા આગલા ભાવમાં એ બે શોક્યો હતી બેની વચ્ચે એવું વેરઝેર ઝેર હતું કે રોજ લડે ઘેર દૂજણા હતા તેથી વલોણું હતું એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથી અભ્યાગત લેવા આવે ત્યારે એ છાછમાં છલોછલ પાણી નાખીને આપે એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું માતાજી ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા બંને આખલા આખો દિવસ સામસામી લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડ્યા લટકે છે એમના પાપનું નિવારણ શું છે તે કહો શીતળા માતાએ કહ્યું સાંભળ દીકરી ગયા ભાવમાં એ બંને દેરાણી જેઠાણી હતા બે ટૂંકા મનવાળી ઘરમાં ઘંટી હતા પણ આડોશી પાડોશી ખાંડવા આવે તો છણકા કરી કાઢી કોઈને દળવા ખાંડવા દે નહીં આ પાપ આજે તેમને નડે છે તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પડ્યા છોડીને બેનો છુટકારો કરજે એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા વહુ તો પોતાના સંજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતી થઈ રસ્તામાં પેલા બે આખલા મળ્યા બાઈ રે બાઈ સોંપેલા કામ કર્યા અમારા પાપના નિવારણ જાણ્યા વહુ કહે હા ગયા જન્મમાં તમે બીવ દેરાણી જેઠાણી હતા ઘરમાં ખાંડણી ઘંટી હોવા છતાં કોઈને લડવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા હતા તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો આમ કહી વહુએ બેના ગળે બાંધેલા ઘંટીના પળ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા વહુ તો આગળ વધી આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું બહેન ભગવાન પાસે તો ચોખ્ખું ન્યાય છે કે જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં માટે હવે ધ્યાન રાખજો બહેનો ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો આમ કહ્યુંએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું ભગવાન તારું ભલું કરે અને આટલું બોલતા આકાશમાંથી પક્ષીઓનું ટોળું તલાવડી ઉપર પડ્યું પશુઓ પાણી પીવા આવવા લાગ્યા આ જોઈ બેઉ તલાવડીઓ આનંદિત થઈ ઊઠી ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપી ગયું સાસુમા ઓ સાસુમા શીતળામાંના મન ઠર્યા અમારા પેટ ઠાર્યા માએ અમનને વ્હાલ કર્યો નાના બાળ જીવતા કર્યા શીતળા માના વ્રત અમને ફળ્યા સાસુ તો પોતાના પોત્રને સંજીવન થયેલું જોઈને હર્ષ ગેલી થઈ ગઈ વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળા મા પાસે ગઈ અને સંજીવન થયો એ તો ઈશાની મારી બળી ઉઠી પણ થાય શું આ વાતને ઘણો સમય થઈ ગયો દિવસો વીતવા લાગ્યા વળી પાછો રાંધણ છઠનો દિવસ આવ્યો એટલે પેલી વડકણી મનમાં થયું કે લાવ હું દેરાણીની જેમ સીતળામાના આશીર્વાદ લઉં આમ તેણે છોકરાને ગોળિયામાં સુવડાવ્યો અડધી રાત સુધી રાંધણી આમાં કામ કરી ચૂલો સડકતો રાખી બાઈ તો સૂઈ ગયા રાત્રે ફરવા નીકળેલા શીતળામાં જેઠાણીના ઘરે આવ્યા રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો આ જોઈને શીતળામાં ક્રોધે ભરાયા ચૂલાની રાખમાં આડોટ્યા અને શરીરે દાજ્યા તેથી શ્રાપ આપ્યો જેને મારું શરીર બાળ્યું છે એવું પેટ બળજો સવારે ઉઠીને જ્યાં ગોળિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે તે તું રડવા લાગી સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી સિતળા માએ શ્રાપ આપ્યો છે માટે તું શીતળા પાસે જા અને એમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે મારી મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો અને મારો દીકરો સંજીવન કરો દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી શીતળામાં પાસે જવા નીકળી રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું બહેન આટલો અમથો અમારો સંદેશો શીતળામાંને આપજે ને જેઠાણી બોલી જા જા મારી બાઈ હું તો મારી ફિકરમાં છું એમાં તારી પંચાયતમાં ક્યાં પડું સંદેશો શેનો ને વાત શેની જોતી નથી શીતડામાંના શાપથી છોકરો ભરથું થઈ ગયો છે હ સંદેશો આપજે નહીં એમ કહીએ તો ચાલે આગળ જતાં પેલા બે આંખલા મળ્યા આખલાઓએ જેઠાણીને પૂછ્યું હે બહેન તમે શીતળામાં પાસે જાઓ છો તો મને અમારો સંદેશો પણ આપજો ને જેઠાણીએ છણકો કરતા કહ્યું મરને મારા રોયા કોઈ નવરી નથી તે તમારા સંદેશા લઈ જાઓ આમ પગ પછાડીને એ તો ચાલી જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું ઝાડ નીચે ડોશીમાં બેઠા છે તેમણે જેઠાણીને કહ્યું બહેન આમ ક્યાં ચાલી શીતળામાં પાસે જાઉં છું દીકરો સંજીવન કરવા જેઠાણી બોલી ભલે માડી ભલે જા પણ જતાં જતાં જરા મારા માથામાંથી થોડી જૂ કાઢતી જાણે ભગવાન તારું ભલું કરશે ડોશીમાં બોલ્યા પણ આ તો અભિમાનનું પૂતળું ઈશાનો ભંડાર હતો એ તો કાંઈ સેવા કરે એટલે તુરંત જ બોલી એ ડોશી જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામાં હજુ મળ્યા નથી તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળે રાખને મારી બાઈ અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા આમ કહી જેઠાણી મો મચકોડતા આગળ ચાલી ત્યારે પેલા ડોશીમાએ કહ્યું ઓ બાઈ માથું જો નહીં તો કાંઈ નહીં પણ જરા હાથ તો ફેરવતી પણ કોણ સાંભળે છે દિવસ અને આખી રાત જેઠાણી શોધ કરી પણ એમ શીતળામાં દેખાદેખી કે કોઈની ઈચ્છાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું પડે છે કોઈનું સારું થતું હોય તો ટાણું ટીવું કરીને કામ કરી છૂટવું પણ નકારું ન કરવો બને તો દાન દક્ષિણા આપવી ભૂખ્યાને ભોજન આપવું આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે જેઠાણી શીતળા માની ઓળખી ના શકી અને રખડી રખડીને રોતી કકડતી ઘેર પાછી આવી સાસુ પાસે ઢગલો થઈને પડી સાસુએ તેની શિખામણ આપી કે વહુ અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી અને એમાં વળી તારો સ્વભાવ જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં જય શીતળામાં જય શીતળામાં જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારે સાંભળનારને